એ અમા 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 છે જતા રહો છો.
લ્યો પાણી પીવો,
બેહો બેહો
અરે હવે હું તો
તું આયો
બેહો
ભાળવા જો.
તું આયો.
બેહો અહીંયા બેહો.
તમે બેહો, હું બેઠો.
પાણી પીવો હો. એ ભત્રીજા કોઈ આવતી?
બોલો કાકા.
અલ્યા ભત્રીજા, અરે આટલા જણા આયા છે, તેડ આપી ઉડ્યા. અરે ભાળી તો નથી ને આપણને.
પાળી જવા તો આપણે શું, આપણે કેમ માનવાનું?
મોનવાનું જ નથી, પણ આપણે એવું કોઈ કરવું જ નથી ભાળી જાવ એવું. અને ના ઓળખીને તો આપણે વાત જ કાઢવી નથી.
હા,
હવે ઉડવું બીજું નથી ને સોર સાબિત પાકા થઈ જા.
અને ઘણું એમ ના કર્યું કે ચા બાના હવે ઘરે નહીં, એ પાણી પીવાનું લ્યો મહેમાન કે અમારે ગમ જાવ,
હા, એટલા પટી નાખ.
આપણે હેડું.
હા, બેહો તર હવે. અને આપણે ચા મિલાવવાનું કોઈ વ્યવસ્થા કરો.
હવે કાકા
હા
માર કાજી તાળું મારી ગયા છે અને ચા પડ્યો છે ઘરમાં.
હા, તો એક કામ કરે, હોટલ નો લાવો.
અરે અમારે હોટલ નો નથી પીવો.
અરે ચા બા નથી કોઈ પીવો.
અરે બેહો બેહો, એ તો ચા
અરે ચા નથી
કાકા
હું તમને પાઉં છું, બેહો શાંતિ રાખ.
પીવો.
હોટલમાં મહેમાન લેતા આવું.
ભત્રીજા, પેલા હોટલે આપણે ચા લેતો આવ્યો.
હા
અને હાથકુ પાછા પરોણા આયાથી ખબર ના પડે ને, જબલામ ના રાખતો, કળશામ ભરીને રકી લઈને આજે પાલા બાલા નાખી દેતી પર.
હો
હા, લઈને આવ્યો થાય ફટાફટ.
વેલભાઈ વાત કુવામાં
તો તો
ઓય હેઠા બેહો કર, બેહવું પડશે.
એમ અહીંયા બેહવું પડશે. તમારી તો વાત હશે પાછી આમ સિગરેટ નહીં હો.
હા,
તમારું બાઈક મેં કીધું તો એટલું છે ને,
નક્કી
નંબર એ જ હતો કે તો હું હમણાં વહી ગયો હતો ને ત્યારે ભાળીને આવ્યું હંતાડેલું ઊભું છે.
એ જ એ જ પાક્કું છે નક્કી
નક્કી કોઈને કોમ જ હાલ પેલા પછી વાત ફાઈનલ.
ફાઇનલ ને? તો આપણે બે જ હાલ જોણા.
હા, આપણે બે જ જણો છે, બેહો, કોઈને ખબર ના પડે.
હા તો બે ચા પાણી કરીને પછી વાત.
પછી વાત છે.
હમ
શું વાત કરી તમે તો?
એ તો વાત પાકી થઈ ગઈ અમારી.
લેવા જો કેટલે રહ્યો છે તો ખબર પડતી નથી ના.
મારા બધો એનો ચાય બહુ નાશો લાગે.
મહેમાન મારા વર્ષે આયા છે માથાના, હવે ચમ ચમ કરું.
ચા ચા મારો બાઈક ના જાવ ને ચા પીને ફોલે મેલ ના આડી પાછા આવો.
બાય બાય
કાકા લ્યો લ્યો ચા
લાય ચા, લાય ચારનો જો તો લાય,
અને તમે તમે ચા પીને પાછા એન વાળા ના થઈ જતા, ફરી ના જતા.
મળી ગયો એક તો તમારા વાજી.
કાઢ્યો છે.
ચા નું કીધું વાત તો હાસી આવી.
બસ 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 બસ. અરે અરે બસ
થોડો થોડો પીવો પરો.
બસ બસ.
બસ.
બસ
ના ચમ પરુણું આટલા ફગો છો તમે તો થથરી થી કેટલા પાસ શેનો?
એ થોડોક નશો કરી હતી. અરે ઠીક કરી હતી.
વેલભાઈ, એ
અલ્યા તો તમે નહોતું કર્યું.
બંધોણે છે બંધોણે.
વેલભાઈ, આ તો સોરના ઘરે ચા પીવા આપડી તો લ્યો.
બોલો બોલો.
લે બંધક તમે અમને બાઈક ને લેવરાવા લાગે.
હા ખો હમણાં, હા ખો. તમે ચા પીરો?
પણ આ તો કેવું પડે એમ.
ના ના હાલ કેવું કેવું નહીં.
અલ્યા ભત્રીજા, આ રકીબી લઈને આ મારો કે દારૂડિયો ક્યાંથી આવ્યો છે લ્યા?
એ કાકા હું રકબી લઈ રહ્યું છું, પણ હવે આર્યા મહેમાન છે ને, આપણે ખાવા પીવા ચાઈ રોજ છે એમ કો.
હાલ આપણે કોઈ હા અલ્યા ખાવા પીવાની વાત છોડી મેલતું અને આ મહેમાન ફેમન નથી ને મને લાગે છે બાઈક સારું આવ્યા છે ને આપણને તેડ ભાળી ગયા છે.
હમ
હવે મને પાકું થઈ ગયું કે હીરાઈ સી તો એ તો પાલ્યા જ ના, પણ લેવા આવ્યા એ પાકું છે.
હમ
અને પેલો દારૂડિયો આપણને હમદ હચો ખબર છે, એ કાળ મોટો એ છે પેલો.
ઓય ધીરો છે.
એટલે હવે એક કામ કરે, આ રકેબી તું લઈ મેલી અને હું જોણી જોણી ફોન આવ્યો એમ કરી અને કે અમારે તો નીકળવું છે, રપુચક થવા વાળી કરી દે ને કે મિલશી નહીં આજ, અને આપણે કાકા ભત્રીજાનો આજ તેલ પડી જવાનું છે એમ પૂછ.
હા હમ હમ અને આપણે રપોસા કરો.
અરે રે બધી રકેબી અહીંયા એક જણાનો ફોન કરું પરો હું તો.
એટલે હવે આપણે
હા હલો,
આપણે હવે પછી
વાત કરી રહેવા દે ફોનમાં, શું વાત કરે છે?
હા હા કે અહીંયા એટલું ઇમરજન્સી છે?
આ વાત એને ફોન આવ્યો છે ને કોક
હા એટલું ઇમરજન્સી છે? અરે ના હોય લ્યા, હા આવું.
એ કાકા શું શું?
એટલે ઉભો રે કે ભત્રીજા, લે લે તો તરત અમે આમ છો.
એને શું ખબર છે હેડે
હા આઈ જા આઈ જા.
એ કાકા શું શું?
ખેલ કરી દો.
અલ્યા હાય હાય,
એ કાકા શું શું? મારે કાંઈ પગ ભાઈ છું.
નાટક બાજી લાગે.
અલ્યા તાર કાચી આવતી હતી ને હમણું ઉપાડ ઉડી ગયું છે.
હા મારા કાજે
અલ્યા એ એ એ એ રોઈ મત, હેડો હેડો.
આ મારા બેટા નાટક કરી અરે સટકી જાય એવું લાગે છે.
એ પરોણું પરોણું તમે એવો ને અમારે થોડું ઇમરજન્સી છે, પેલો હમણું લઈ ગયું ખાઈ જાય તો હું આપણે રોટલા ગાધાવણા રહ્યા.
અલ્યા હા હવે લે હેડો તો
એ પરોણું તમે બેહો અને અમે આવો બસ પાંચ જ મિનિટમાં. હા હેઠ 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 હેઠ.
હો.
એ વડીલ
એ ઉભા રહો, ઉભા રહો,
શું છે?
બારો બારો આ બધા આ બધા એ યાર
અરે પણ અમારે ઉતવાલ છે.
અલ્યા મહેમાન પણ મારે મારે અમાર કાચી.
પણ બે મિનિટ અમે તમારા ઘેર આયા અને તમે આમ મેલી નાખવાનું કરો છો.
ના ના પરોણો તો ભગવાન બરોબર કહેવાય, પણ હવે અમારે શું કે વાત જ એવી છે, શું કરો હવે તમે?
અરે અમારે એક વાત કરવી છે તમને.
અરે પણ શું વાત કરો તમે?
એ કાકા તમે ન રહો,
ઈ તા
આ
મારે નંબર આવ્યો છે.
વાભળો તો.
ઓન કાચી હમણું ઉપાડી ગયું હમણું.
અરે યાર કાચી શોખ જી જોઈને તો આગી જાય.
અલ્યા પરોણું આવી શું વાત કરો ગાડી? આ ભાલકેલા વાત કેવી કરી છે?
પણ તમે
મહેમાન મારા વિશે જે બોલો બોલતો, પણ મારા કાકાની કાચી વિશે ના
રીચી રીચી બોલતું પાછું.
અભલ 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 પેલો બાઈક તમે લઈને આયા ઈ છે.
બોલતા.
એ બાઇક ની ક્યાં વાતો કરો તમે? રીચી રીચી થોડું બોલતા શીખો ને કે આયા છો તો પગ વગરતા હોય એમ કહું છું.
તારે અને પાવર તો જોવો.
પાવર તો જુઓ એનો.
અને બાઇક લે આપી લીધું ભત્રીજા?
ના આપી લેતા હશે.
હા તો આ વાત કેવી કરી હતી?
અમે તો શૌકાર માણશું છો, શૌકાર.
ઓહો,
અરે એવું છે એમ.
તો અરે આખા ગોમ,
શૌકારી નો પ્રૂફ લાવો તો, પણ શૌકારી નો પ્રૂફ તો હશે ને.
અરે આખા ગોમમાં
તમે લાવો, તમાર જોડી છે
ગાડદે ભત્રીજા, આ આ તમે શૌકાર છો?
આ સરકાર તો આ કેનો ફોન છે?
કયો?
આ ફોન કેનો
આ
અલ્યા અમાર તો આ
છે?
ફોન કરો.
રહ્યો ફોન, અમારે વળી એવા ફોન હોતા છે.
આ મને ફોન જડ્યો તો કીધું
આ ભારે ફોન.
ભત્રીજા,
આ ફોન મને હાથમાં લ્યો. તો આ ફોન કનો છે? આ ફોન ઓળખો ઓળખો ફોન ઓળખો.
અલ્યા અરે ફોન તો ઓળખું છે અલ્યા મારે ભત્રીજા તારો.
અલ્યા એ મે એ કાકા, અલ્યા તું મને શું કામ હડકા ભગાવા છે?
હા
અબુળ છે બાફા.
અલ્યા ના ના, ફોન તો અમારો છે જ નહીં. અમાર તો આ
ના હા હવે તો તમે શું કોણ ધણી થાઓ?
અમારો આ રહ્યો,
અમાર તો આ કાકા ભત્રીજાને એક ફોન રાખે છે.
હા એ વાત સાચી છે તમારી.
ના
અમારા મારા કાકાને આ રહ્યો, મારા કાચીને ફોન કરવા.
બે વર્ષે એક જ છે એમ.
હા, એક ઘણો.
એ હા એક જ ફોન છે આ ફોન તમારો જ છે.
ના ના, અમારે ફોન આવો રાખતા જ નથી. આ ડોગલા આમાં અમે રાખતા હશે,
આ તો એ તમારો ફોન, તમે જે ટાઈમે બાઇક લઈને અહીંયા નાઠા છો ને એ ટાઈમે એ જગ્યાએ છે આ ફોન અમને મળેલો.
પણ અમે બાઈકે રાખતા નથી. કે નાઠા છે દેખાય તમને? બાઈક બતાવો મને.
એ વડેલ બાઈક હું બતાડું હેડો, તમે નહીં સોરી તો પડ્યું હેડો, હું બતાડું.
કે છે બાઈક? હા,
અમે પાકું પૂરું ભેગું લઈને આયા હતા, અમે કોઈ
હા હેડો હેડો.
અરે આ પણ વાત કુ હોભળો તો
જેવા તેવા નથી.
ના ના હવે ના
ખરી.
હેડો હું
હેડો તો કાકા હેડો,
એ
હવે હવે શું વાત કરવી
બાઈક બતાડું.
મહેમાન પાછા આવો
કાકા હેડો, કાકા
તમે હેડો.
પાછા.
હેડો, કાકા હેડો તમે.
અલ્યા હોભળો તો ખરી પણ.
અરે તમે બેહો તો ખરા.
હવે મારા બેટા અરે શું વાત કરે છે?
અરે પણ આ દારૂડિયાના વાદી તમે કે થડે, આ તો બે પોટલી પીન કે લઈ જાહે.
કરવા દે કરવા દે વાત કરવા દે.
અમાર તો જ આવું છે, અમાર જાવું છે
અરે એ બરોબર લઈને આયા તમે હેડો.
એ
અહીંયા.
પણ વાત કુ વાત કુ
હેડો હેડો તમે હેડો.
અમારે અહીંયા જ આવું.
પણ અમે અહીંયા નહીં આવા.
કેમ નહીં આવો?
ના, તમને લઈ જવા પડશે ને.
હેડો હેડો, તમને લઈ જવા હેડો.
હા,
અલ્યા પણ કે લઈ જાવ હોય શું અહીંયા ઠાર્યું છે આવું થઈ લ્યા ભાઈ.
કટકલ્યા
પણ અહીંયા
એ કાકા,
અરે અહીંયા જાવું પડે.
હાલા એ તો હું બતાડું તમને હેડો.
એ મહેમાન, અલ્યા મહેમાન મારી વાત હોભળો, અમારે અહીંયા વિરોધ છે, વિરોધ કેમ જો?
અલા વિરોધની માસી હેડ.
તમારે વિરુદ્ધ છે, અમાર તો વિરુદ્ધ નથી કે.
ના ના
અરે વાત કુ ઉભા તો રો.
વેલભાઈ તમે
અલ્યા વાત કુ, એલા અહીંયા પગ ના મિલતા.
ચી જગ્યાએ હતું એ તો પકડવાની જરૂર
તમે પેલો પકડો ને ઉડી જાય.
ના ના, ચોઈ
નહીં.
હેડો
ચી
નહીં રે.
અલ્યા
જગ્યાએ હતું આપણે
માર ચેડે ચેડે આવો હેડો.
પણ વાત કુ અહીંયા.
હેડો માર ચેડે ચેડે આવો.
હેડો હેડો તમે હેડો.
ભત્રીજા, એ ભત્રીજા,
હા
કેમેરા વાળા સામે
અલ્યા ભત્રીજા,
એટલે હેડો આપણે હેડો.
હા,
આપે તો ડેવરાઈ ગયા. તો મારો ઓલો દારૂ છે શું હોય પાળી ગયું છે.
હવે કાકા શું કરશે? આ દારૂડિયા તારે બોતવાનો હતો મારે.
અલ્યા હા, આજ તો હવે શું કરશે? તો ઘર મિલીને જઈ કઈ એમ એનથી.
કાકા હવે જાહ નહીં તોય જવાનું છે, નહીં જો તોય જવાનું.
હેડો હવે આપણે એમ કે આ તો વાતની અમને કોઈ ખબર જ નથી એમ કર.
થઈ ગયા. હા એમ કર.
વેલભાઈ હેડો માર ચેડે ચેડે આવો.
હા આઈ ગયા અમે.
એ પરોણું પરોણું,
ગરમી કેવી આ થોડું બહાર બહુ પડે છે.
બોલો ને પણ.
અલ્યા ઓય આળા ક્યાં લઈ ગયો છો યાર?
અરે આવામ તો અમે ઠીક આયા છે.
વેલભાઈ આ રહ્યું,
અલ્યા ભત્રીજા, બાઈક કરો આવું પડ્યું છે મારું ઓળખ્યું.
હા આ તો હવે કાકો ને ભત્રીજો મારા આપડે અજાણ્યા થઈ ગયા છે.
હા
આ સાઈડ લઈ રહ્યો
હા
વેલભાઈ,
મારે.
આ મારું બાઈક છે, આ આ જ મારું બાઈક, આર્યું આર્યું આ મારું બાઈક જ છે.
હારી હારી આપણું જ છે. આ આળો પાછો લે નાખ પાછું બધું.
આ બાળો, આ મારું બાઈક.
જો કે ચાવીએ કાઢવા રહ્યા નહીં, કેવું હંતાડ્યું છે.
વેલભાઈ, મારો દારૂ હાસો છે હો.
દારૂડિયાનું મગજ હોય એટલે યાર આપણું તો એવું હેડે
હા
ઓઇલ બહાર લઈ રહ્યો, બહાર લઈ રહ્યો, હું બાઈક લઈને આવું.
નહીં.
વેલભાઈ એ વેલભાઈ
તું બાઈક પાછું કાઢ. હેડો હવે
હા,
કોઈને પકડીને બહાર લાવો.
હેડો તમે.
દારૂ દારૂ છે હો.
હા એનું મગજ આવે એટલે.
હા
અલ્યા પરોણું, આ બાઈક તમારું છે?
બોલો જો તમે લઈને આયા છો ને કશો પાછા કે છે કે અમારું છે.
અલ્યા પરોણું, હવે ખોટી અફવા નથી, અમન તો ખબર હોત નહીં માં.
હા હવે તમે વા ગભે હાથ મેલવાના લાયક નહીં, તમે સોર છો મારે તો હેડો.
અલ્યા ભલા માણસ, અમે તમારું બાઈક લીધું નથી, આ તો ખબર નથી યાર કની મેલ્યું. આ તો તમારું લ્યો સારું કર્યું ધડી ગયું તો.
હા ના ના આ તો ઉપરથી આવીને પડ્યું છે કે
હા,
ના ના, કોઈ ચોર ઘણા થી કોઈ
એટલે.
ના ના, અમારા ગામમાં સોર ઘણા છે એટલે અમારા ઘર ચીડિયા મિલ્યું
મેલી ગયા.
ના ઓવે ઓવે
છે.
વેલ વેલભાઈ
અને પાછા વિરોધી ખરા કે?
હા
એક મિનિટ ઉભા રહો.
તે દાડ તમે મને થાપ આવતા હતા ને બાઈક લઈને હામાં જતા હતા.
અલ્યા ભાજી આ ભત્રીજા દારૂડિયો કોઈ કરે છે?
એ ભાઈ, મારા કાકા હાથ ના અડાડવાનો તારે.
બસ તું તાર તારો પૂરું કર, પૂરું કર,
લા
અલ્યા કાકા,
અલ્યા એ દારૂડિયા મારા
પૂરું કર તું તાર તારું.
આ સોર થઈને હોમાં
ભત્રીજાને માર મત તો ખબર નથી પડતી.
ચોર થઈને મારે છે,
સોર થઈને મારે આપણા
અલ્યા
મારે ચોર
માણસને,
તારી ભત્રીજા માર્યા પરા.
આપણા માણસને મારે છે.
થઈને મારે.
મારો લા,
અલ્યા કાકા,
બાઈક આ પકડો, મોબાઈલ પકડો.
અલ્યા ભત્રીજા માર્યા પરા.
ચોર થઈને મારે, ચોર થઈને મારે,
મારો લા.
અલ્યા આમાં આમાં રોડા પણ.
અલ્યા એ અલ્યા એ અલ્યા એ ઉડ ભત્રીજા ઉડ.
મારો મારો મારો,
એ ઉડ ભત્રીજા ઉડ.
પકડો પકડો.
બેટા નાહી જા.
આઈ જા.
અલ્યા કાકા, હવે તો ઉભો રે, હવે તો નહીં આવે, હવે તો ઉભા રહો, હવે જાય તો.
અલ્યા શું છે?
હા હા,
કાળ મુઢા તારા લીધે હું ના પાડતો તો કે બાઈક ના સોરાય તો કે વગન ચાવી લઈ રૂન વગન ઓલે લઈ રૂન. લે કડલો તો તાર કાચી જજો. હક્ષી હક્ષી ખાવાય ના લીધું ભૂષણ ભૂષણ હોય પેટે બળી જાય છે.
અરે પણ મારો મત હજી ગણ તો મારા પાસે છે ઘણું.
હવે તારી આઈડિયા તાર પાસે રાખ.
અરે તારે હું જ તમને પૈસા વાળા કર્યું
અરે પણ આ આ પેલે લોબડે મને એક વાર સોયડ્યું છે ને માતાના નહીં.
તો તારે ચોરીનો માલ ખાવા તો મારે તો ખાવી પડે કાકા.
એટલે પણ આવી સુરી તો ખાઈ ખાઈને હાડકા ભઈ જાય છે અને કોઈ સોયડ્યું સોયડ્યું હાડકા ભઈ ગયો છે.
હા, મને ઓલે સોડ્યું નહીં હોય. હે હવે બીજો બીજો આપણે કોક પ્લાન કરશે. હજી કણ મારા મગજમાં પ્લાન છે.
એટલે આ પ્લાન મેલ એક વાર હવે ચક દસ દાડા ફરાર થઈ જાય ને કેસ બીજો કરશી તો જાહ તું હેડ જા ઉપા રાજગ્રામ નીકળી દઉં. હેડ હેડ.
જય માતાજી.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ખાસ તો મનોરંજન માટે બનાવવામાં આવેલો છે અને કોઈ આ રીતની કોઈ ચોરીવાળો કોઈ ધંધો કોઈને કરવો નહીં કે બાઇકની કોઈ પણ ચોરી કોઈ કરવી નહીં અને કોઈ કરતું હોય તો એને કરવા ન દેવી. અને અમારો આ વિડીયો ગમે તો વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય માતા.
જય માતા.
કોમેન્ટ.